સમગ્ર ભારતમાં ફાગણ સુદ પૂર્ણિમાના દિવસે ઉજવાતો હોલિકા દહનનો તહેવાર અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકામાં આવેલ બાઠીવાડા ગામે ધૂળેટીના દિવસે ઉજવવાની વર્ષો જૂની પરંપરા આજે પણ કાયમ. ઢોલ અને ત્રાસાથી ગુંજ્યું બાઠીવાડ. 12 મુવાડા પૈકી 11 મુવાડાના 12,000 લોકોએ આજે મનાવ્યો અનોખી હોળી ઉત્સવ. જુઓ આ અહેવાલમાં. સામાન્ય રીતે સમગ્ર દેશમાં હોળીનો તહેવાર ફાગણ સુદ પૂર્ણિમાના દિવસે ઉજવાય છે, પરંતુ અરવલ્લી જિલ્લાનું એક એવું ગામ કે જ્યાં ધૂળેટીના દિવસે હોળી પ્રગટાવી તહેવાર ઉજવાય છે. જિલ્લાના મેઘરજ તાલુકામાં આવેલા બાઠીવાડ ગામે બક્ષીપંચ સમાજની વસ્તી રહે છે. એક જ ગામના કુલ 12 મુવાડા છે. 10થી 12 હજારની વસ્તી વસવાટ કરે છે. દિવાળી કરતાં પણ હોળી સૌથી મોટો તહેવાર ગણાય છે. હોળી મનાવવા લોકો દેશ પરદેશમાંથી પોતાના વતને આવે છે. સમાજમાં કહેવત છે કે દિવાળી અઠ્ઠે કઠ્ઠે, પણ હોળી તો માદરે વતને જ કરાય. બારે બાર મુવાડાના લગભગ 10થી 12 હજારની સંખ્યામાં અબાલ વૃદ્ધ સૌ કોઈ ઢોલ, ત્રાંસા, લાઠી સાથે એક જ સ્થળે ઢોલ રમતા ભેગા થાય. સમાજના મુખી રૂઢિગત રિવાજ પ્રમાણે હોળીની ખાદ્ય કરતા રહે. ખાદ્યનો ખાડો ખોદી તેમાં માટીના 4 લાડુ મૂકી તેના ઉપર કુંભ મૂકી ધજા સહિતનો સ્તંભ રોપવામાં આવે છે. તમામ મુવાડાના લોકો અલગ અલગ ગ્રુપ બનાવી સમૂહમાં મહિલાઓ સહિત ઢોલ વગાડી લાઠીઓ વડે હોળીના ગીત ગાઈ ઘેર રમતા હોય છે. ત્યારબાદ ગણતરીની મિનિટમાં સ્તંભની આજુબાજુ લાકડાનો મોટો થર બનાવવામાં આવે છે. ત્યારબાદ સમાજના મુખી સમાજના આગેવાન સાથે શ્રીફળ વધેરી અગ્નિ પ્રગટાવવા માટેના 4 કાકડા તૈયાર કરી અગ્નિ પ્રગટાવવામાં આવે છે. આગેવાનો સળગતા કાકડા હાથમાં લઈ ખૂબ જ ઝડપથી દોડતા હોળીની પ્રદક્ષિણા કરતા હોળી પ્રજ્વલિત કરે છે. હોળી પ્રગટી ગયા પછી ઉપસ્થિત સૌ કોઈ હાથમાં શ્રીફળ, પાણીના લોટો સામૂહિક રીતે હોળીની પ્રદક્ષિણા કરી હજારોની સંખ્યામાં છૂટા હાથે શ્રીફળ સામૂહિક આહુતિ આપે છે. પરંપરાગત રીતે પોતાની ભાતીગળ ગણવેશમાં સજ્જ થઈ બાઠીવાડાનો ઠાકોર સમાજ ધૂળેટીના દિવસે હોળીનો ઉત્સવ મનાવે છે. હોલિકા દહનના દર્શન પછી મુવાડાના લોકો પોતપોતાના મુવાડામાં જઈ ઢોલ રમે છે. સાંજના દિવસે હોલિકા દહન થયું તે જગ્યાએ સમગ્ર ગામ પાણીનો લોટ લઈ હોળીને ટાઢી પાડે છે. હોળીના સ્તંભની નીચે મૂકેલ માટીના લાડુ કુંભ કાઢી તેમાં કેટલો ભેજ રહેલો છે તેના ઉપરથી એટલે કે આવતું વર્ષ ખેતી માટે કેવું રહેશે તે નક્કી કરવામાં આવે છે. આ વિસ્તારના બક્ષીપંચ સમાજના લોકોએ જૂના વેરઝેર ભૂલી એકમેક થઈ હોળી ઉત્સવની ઉજવણી પરંપરાને જાળવી રાખે છે. સમાજના મુખીની હાજરીમાં હોળી પ્રગટાવી હોળી ઉત્સવની પરંપરા શૈલી મુજબ અનોખી રીતે ઉજવણી કરે છે. ધૂળેટીના દિવસે હોળી પ્રગટાવવાની વર્ષોથી ચાલી આવેલી અમારી પરંપરા મુજબ અમે આજે પણ હોલિકા દહનનો તહેવાર ઉજવ્યો. જયદીપ ભાટિયાનો રિપોર્ટ, S9 news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.